આજે મિત્રો, જે આ કથા એકવાર પણ સાંભળશે તેનું જીવન મોક્ષ તરફ આગળ વધશે અને જે આ વિડીયો છોડી દેશે તેને આખી જિંદગી પસ્તાવો પડશે. મિત્રો, અમે જે સ્ત્રીને કહેવા જઈ રહ્યા છીએ, જો આ સ્ત્રી તમારી પત્ની સિવાય તમે શારીરિક સંબંધ બાંધો છો તો મિત્રો, શાસ્ત્રો અનુસાર તમે પાપ નહીં કરો અને તમારું જીવન મોક્ષ તરફ જશે. મિત્રો, જો તમે પરિણીત છો કે ભવિષ્યમાં હશે અને તમે સંબંધ રાખવા માંગતા હોવ તો બીજી સ્ત્રી સાથે, તો આવું કરો. મિત્રો, આજના કળિયુગમાં લોકોને શરમ આવે છે કે તેમની પાસે નકામા વિડીયો જોવાનો સમય છે, પરંતુ આજે અમે તમને દેવ ઋષિ નારદ અને યમરાજ વચ્ચેની પ્રેરણાદાયી વાર્તા કહેવા જઈ રહ્યા છીએ. મિત્રો, પત્ની સિવાય આ એક સ્ત્રી સાથે સંબંધ બાંધવો એ કોઈ પાપ નથી. હા મિત્રો, શાસ્ત્રો અનુસાર કોઈ પણ પુરુષ તેની પત્ની સિવાય પણ આ એક સ્ત્રી સાથે શારીરિક સંબંધ બાંધી શકે છે. મિત્રો, એકવાર દેવર્ષિ નારદ નારાયણ અવકાશ માર્ગે યમલોક પહોંચે છે. નારાયણ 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 નારાયણ. મિત્રો, યમરાજ એ યમલોકના દેવ છે. વિશાલ સિંહાસન પર બેઠો હોય છે અને ચિત્રગુપ્ત તેની પાસે બેઠો હોય છે. પછી દેવર્ષિ નારદ તે જગ્યાએ પહોંચે છે. દેવર્ષિ નારદને આવતા જોઈને યમરાજ તેમનું સ્વાગત કરે છે અને તેમને વંદન કરવા લાગ્યા અને કહે છે, મિત્રો દેવર્ષિ, તમારા આગમનથી યમપુરીને ધન્ય થયું છે. દેવર્ષિ નારદ કહે છે, યમરાજ, મૃત્યુ અને ન્યાયના દેવતા, હું તમને નમસ્કાર કરું છું. યમરાજ કહે છે, કોઈ મહત્વપૂર્ણ કારણ હશે, કૃપા કરીને અમને જણાવો કે તમે કયા હેતુથી આજે યમપુરી આવ્યા છો. ત્યારે નારદજી કહે છે, હે ધર્મરાજ, તમે મૃત્યુ અને ન્યાયના દેવ છો. તમે ત્રણેય લોકના જીવોને તેમના કર્મ પ્રમાણે સજા કરો છો. તમારી પાસે તમામ જીવો અને ચારે દિશાઓનો હિસાબ છે. તમે પાપી લોકોને નરકમાં અને પુણ્યશાળી યુવાનોને સ્વર્ગમાં મોકલો છો, એટલે જ તમને મનુષ્યના તમામ પુણ્યકર્મોનું જ્ઞાન છે. હું તમારી પાસે એક વિચિત્ર પ્રશ્ન લઈને આવ્યો છું, મારા આ પ્રશ્નનો જવાબ આપો. તો યમરાજ કહે છે, હે દેવર્ષિ, તમે સાચું કહો છો. મિત્રો, અમે ત્રણેય લોકના જીવોનો હિસાબ રાખ્યો છે કારણ કે પ્રભુએ અમને આ જવાબદારી સોંપી છે. અમે પ્રભુના આદેશ પર લોકોને તેમના પાપો અને પુણ્ય કાર્યોના આધારે સજા કરીએ છીએ. તમારા મનમાં જે પણ પ્રશ્ન અથવા શંકા હોય, કૃપા કરીને ખચકાટ વિના પૂછો, અમે ચોક્કસપણે તેનો ઉકેલ લાવવાનો પ્રયત્ન કરીશું. મિત્રો, ત્યારે દેવર્ષિ કહે છે કે હે યમરાજ, શાસ્ત્રો કહે છે કે પુરુષે માત્ર એક જ સ્ત્રી સાથે લગ્ન કરવા જોઈએ, એક જ સ્ત્રી સાથે સંબંધ રાખવો જોઈએ. પણ મેં એ પણ જોયું છે કે કેટલાક લોકો ઘણીવાર લગ્ન કરે છે, ઘણી સ્ત્રીઓ સાથે સંબંધ રાખે છે. શું આવા માણસોને નરકમાં નાખવામાં આવે છે?
આ અંગે શાસ્ત્રો શું કહે છે? શું એક પુરુષ ઘણી સ્ત્રીઓ સાથે લગ્ન કરી શકે છે? કૃપા કરીને મારી આ શંકા દૂર કરો. યમરાજ કહેવા માંડે છે કે હે દેવર્ષિ, તે સમગ્ર માનવજાતિના કલ્યાણ માટે સાચો પ્રશ્ન પૂછ્યો છે. મિત્રો, આજના યુગની વાત કરીએ તો જ્યારે પતિ પત્ની એકબીજા સાથે લગ્નના બંધનમાં બંધાય છે અને સાથે રહેવાનું નક્કી કરે છે. આજના આધુનિક સમયમાં દરેક વ્યક્તિ પૂજારીની સામે આ શપથ લે છે, પરંતુ આજના જમાનામાં પતિ પત્ની વચ્ચે લગ્ન સમયે જે શપથ લેવામાં આવે છે તે જ શપથ બની ગયા છે. કારણ કે મિત્રો, લગ્ન પછી એક જ પત્ની સાથે ઘણી વખત શારીરિક સંબંધ કર્યા પછી કર્યા પછી પુરુષ કંટાળી જાય છે અને બીજી પત્ની તરફ જોવા લાગે છે અને આજના સમયમાં દરેક પરિણીત પુરુષ આ જ ઈચ્છે છે કે આની સાથે વધુ સંબંધ રાખવા જોઈએ કે કેમ. પછી તે બીજી સ્ત્રી સાથે સંબંધ બાંધવાનું વિચારે છે. આ કામ કરતી વખતે તેને કોઈ સ્ત્રી સાથે રહેવાનું મન થતું નથી, ફક્ત તેના મનમાં તે નવી સ્ત્રીઓ સાથે તેની વાસનાને શાંત કરવા માંગે છે. પણ મિત્રો, ફક્ત એક સ્ત્રી એવી છે કે તમારી પત્ની હોવા છતાં પણ જો તમે તેની સાથે શારીરિક કે શારીરિક સંબંધ બાંધો તો મિત્રો, શાસ્ત્રો અનુસાર તમે પાપને પાત્ર નહીં બનશો. મિત્રો, આ દુનિયામાં એક વ્યક્તિ તેના લગ્ન એક કરતાં વધુ કરી શકે છે કે નહીં તેનો જવાબ આપતા પહેલા હું તમને એક વાર્તા કહું. આ મહાન વાર્તામાં તમને બધા પ્રશ્નોના જવાબો મળશે, એટલા માટે તમારે આ કથા ધ્યાનથી સાંભળવી જોઈએ. જે કોઈ આ કથા ધ્યાનથી સાંભળે છે તેના બત્રીસ ગુના હું માફ કરી દઉં છું. ત્યારે નારદજી કહે છે કે હે ધર્મરાજ, તમે તે કથા કહો, હું ધ્યાનથી સાંભળીશ. પછી નારદજીને કહેવામાં વાર્તા કહેવામાં આવે છે કે પ્રાચીન સમયમાં મધ્ય દેશમાં ઇનામ નામનું એક ખૂબ જ સુંદર શહેર હતું. તે શહેરનો એક ખૂબ જ પ્રતિભાશાળી, મજબૂત અને સુંદર રાજા હતો, જેનું નામ ધર્મપાલ મહારાજ હતું. ધર્મપાલ ન્યાયી પ્રેમાળ રાજા, તેમની પ્રજા તેમના ન્યાયથી ખૂબ જ સંતુષ્ટ હતી. રાજા પણ તેઓ તેમની પ્રજાની સારી સંભાળ રાખે છે. તેઓ તેમની પ્રજાની તમામ જરૂરિયાતોનું સારી રીતે ધ્યાન રાખે છે. મહારાજાને સુકન્યા નામની પત્ની હતી, જે ખૂબ જ સુંદર, સદાચારી, ચારિત્ર્યવાન અને પતિવ્રતા સ્ત્રી હતી. મહારાજ ધર્મપાલ અને રાણી સુકન્યા ખૂબ જ દયાળુ સ્વભાવના હતા. તેઓ દરેક પ્રત્યે દયાળુ હતા. તેઓ વિવિધ પ્રકારના યજ્ઞો, દાન, ધર્મ અને અનુષ્ઠાન કરતા હતા. તેમના સામ્રાજ્યમાં તેમની પાસે બધું જ હતું, પરંતુ માત્ર એક જ કારણ, મહારાજા, મહારાણી અને પ્રજાઓ નાખુશ રહેતા હતા. મહારાજાને કોઈ સંતાન નહોતું, જેના કારણે મહારાજા નાખુશ અને ચિંતિત રહેતા. પ્રજા મહારાજની સ્થિતિ સારી થતી ન હતી.
ઘણા પ્રયત્નો કરવા છતાં મહારાજને સંતાન ન થયું. મહારાજે પુત્ર પ્રતાપ થાય તે માટે અનેક ડોક્ટરોને બોલાવ્યા, અનેક ઉપાયો કર્યા, દાન પુણ્ય કર્યું, ઉપવાસ કર્યા, પણ સંતાન પ્રાપ્તિ ન થઈ. કોઈ ઉપાયથી સંતોષ ના થયો. પછી એક દિવસ લોકો મહારાજ પાસે આવ્યા અને કહ્યું કે મહારાજ, તમારે તમારા પુત્ર પ્રતાપ માટે બીજા લગ્ન કરવા જોઈએ. પરંતુ મહારાજ તેમના લોકો સાથે સહમત નથી. મહારાજ રાણી સુકન્યાથી ખૂબ નારાજ છે. તેઓ એકબીજાને પ્રેમ કરતા હતા, એટલે જ તેઓ પોતાની પત્નીને દુખી કરવા માંગતા ન હતા અને મહારાજને પણ શાસ્ત્રોનું જ્ઞાન હતું કે પુરુષે એક જ સ્ત્રી પ્રત્યે એકપત્નીત્વ રાખવું જોઈએ. મિત્રો, એક પત્ની હોવા છતાં તેણે ક્યારેય બીજી સ્ત્રી પાસે જવું જોઈએ નહીં. જે રીતે બે નર પશુઓ એક માદા પ્રાણી સાથે રહી શકતા નથી, તેવી જ રીતે બે સ્ત્રી એક પુરુષ સાથે ક્યારેય સુખેથી રહી શકતી નથી. મિત્રો, એક પુરુષ જે એક પત્ની હોવા છતાં બીજી સ્ત્રી સાથે સંબંધ ધરાવે છે, ગંભીર પાપ કરે છે અને નરકમાં જાય છે. આ કારણે જ રાજા ફરીથી લગ્ન કરવા માંગતા ન હતા. પછી પ્રજા રાણી પાસે ગયા અને તેને વિનંતી કરી કે તેઓ મહારાજાને ફરીથી લગ્ન કરવા માટે સમજાવે. પછી રાણી સુકન્યા પણ પ્રજાની દુર્દશા સમજીને મહારાજા પાસે આવીને કહે છે કે હે પ્રભુ, કૃપા કરીને બીજી વાર લગ્ન કરો, ભવિષ્યમાં આપણા રાજ્યને રાજાની જરૂર પડી શકે છે. રાજા રાણીને પણ મનાઈ કરે છે અને કહે છે, હે પ્રિય, જો હું ફરીથી લગ્ન કરીશ તો હું પાપને પાત્ર થઈશ, મારે નરકમાં જવું પડશે, અને તમે મને કહો કે શું તમે મારા બીજા લગ્નથી ખુશ થશો? ત્યારે રાણી કહે છે, હે પ્રભુ, તમારી ખુશીમાં જ મારું સુખ સમાયેલું છે. હું મારી વહુને મારી બહેનની જેમ પ્રેમ કરીશ, કૃપા કરીને સંકોચ ન કરશો. હું એક ક્ષણ માટે પણ દુઃખી નહીં થઈશ. હું તારી સાથે લગ્ન કરીશ, મારી સંમતિ છે. ત્યારે મહારાજ કહે, હે દેવી, પણ સ્ત્રી હોવા છતાં બીજી સ્ત્રી સાથે સંબંધ બાંધવાથી જે પાપ થાય છે તેમાંથી મને કોણ બચાવશે? આ પાપમાંથી મુક્તિ નથી. હું આવું ઘર દુર્ઘટના બને એવું હું ઈચ્છતો નથી. બીજી બાજુ મહારાજના બધા પૂર્વજો આ ઘટના સ્વર્ગમાંથી જોઈ રહ્યા છે. તેઓ તેમના પુત્રના આવા વર્તનથી ખૂબ દુઃખી થઈ ગયા હતા. જો મહારાજને પુત્ર ન હોય તો પરિવાર નાશ પામે અને બધા પૂર્વજો ખૂબ દુઃખી થઈ જાય છે. પછી એક દિવસ બધા પૂર્વજો સ્વપ્નમાં મહારાજ પાસે આવે છે અને તેમને દર્શન આપે છે અને કહે છે કે હે પુત્ર, તારા કારણે અમારું દુર્ભાગ્ય થઈ રહ્યું છે, આપનું કુળ નાશ પામી રહ્યું છે. ત્યારે મહારાજ તેમના પૂર્વજોને કહે છે, હે મહાત્માઓ, મેં એવું એવું શું પાપ કર્યું છે કે તમે બધા આટલા દુઃખી થયા છો?
તમારા આત્માની શાંતિ માટે જે પણ ઉપાય જરૂરી હશે તે હું ચોક્કસ કરીશ. ત્યારે એ પૂર્વજો કહેવા માંડે છે કે હે પુત્ર, અમારા મોક્ષનો એક જ માર્ગ છે, તે છે તારું બાળક. જો તું પુત્રને જન્મ નહીં આપે તો તારી સાથે અમારે પણ નરકમાં જવું પડશે, આપણું આખું કુળ અને વંશનો નાશ થશે. એટલે જ પુત્ર, અમે તમને ફરીથી લગ્ન કરવા વિનંતી કરીએ છીએ. પુત્ર વિના માણસને મોક્ષ નથી મળતો. માત્ર પુત્ર જ તેના માતા પિતાને બચાવે છે, તેમનો ઉદ્ધાર કરે છે. જ્યારે તે શ્રાદ્ધ કરે છે તો આપણા પાપોનો નાશ થાય છે. જ્યારે તે ધરતી પર દાન કરે છે ત્યારે આપણને સ્વર્ગમાં ભોજન મળે છે. તેથી જ અરે પુત્ર, તું જલ્દીથી પુત્ર મેળવવાનો કોઈ ઉપાય શોધી લે. પૂર્વજોની વાત સાંભળીને પણ મહારાજ ફરીથી લગ્ન કરવા તૈયાર નથી, તો બધા પુત્રીઓ દુઃખી થઈ ગયા. યમરાજ પાસે જઈને તેને વિનંતી કરી કે હે ધર્મરાજ, કૃપા કરીને અમારા કુટુંબનું રક્ષણ કરો. અમારા પુત્રને કોઈ સંતાન નથી અને સંતાન વિના અમે મરી જઈશું, કુળનો નાશ થશે. કૃપા કરીને અમારા પુત્રને ફરીથી લગ્ન કરવાની મંજૂરી આપો. ત્યારે યમરાજ કહે છે, હે મહાત્માઓ માંગો, હું ચોક્કસપણે તમારા પુત્રને સમજાવીશ અને હું તેને પુત્ર જન્મ માટે પ્રેરિત કરીશ. યમરાજ પૃથ્વી પર આવે છે. મિત્રો, જો તમારામાંથી કોઈ જય જય બજરંગબલીજીમાં વિશ્વાસ રાખતા હોય તો જો તમે ખરેખર ભક્ત હો તો આ વિડીયોને લાઈક કરો અને નીચેના કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ એક વાર જય જય બજરંગબલી લખો. હે બજરંગબલીજી, જો કોઈ ભક્ત કોમેન્ટ બોક્સમાં જય જય બજરંગબલી લખે તો તેના મનમાં જે ઈચ્છા હશે તે પૂરી થશે. મિત્રો, વાર્તા સાથે આગળ વધી રહ્યા છીએ. જ્યારે યમરાજ પૃથ્વી પર આવે છે અને ઋષિનું રૂપ ધારણ કરીને મહારાજા ધર્મપાલના દરબારમાં જાય છે, તે ઋષિને જોઈને મહારાજ ધર્મપાલ ખૂબ જ ખુશ થાય છે અને તેમનું સન્માન કરે છે અને તેમને પૂછે છે કે હે મહાત્મા, તમે કોણ છો? તમે અમારા રાજ્યમાં કયા હેતુથી આવ્યા છો? તમારા ચહેરાનું તેજ જોઈને લાગે છે કે તમે ચોક્કસ મહાન તપસ્વી છો. ત્યાર પછી ઋષિએ રાજાને કહ્યું, હે વત્સ, હું યમરાજ છું. હું પોતે તમારા પૂર્વજોની પ્રાર્થના પછી જ તમને મળવા આવ્યો છું. તેઓ સાધુ મહારાજને કહે છે, હે વત્સ, તમે તમારા પૂર્વજોને નારાજ કર્યા છે, જેના કારણે તમારું સમગ્ર સામ્રાજ્ય નાશ પામશે. પુત્ર વિના તું દુઃખમાં રહીશ, તને કદી મોક્ષ નહીં મળે. શાસ્ત્રો કહે છે કે મોક્ષ મેળવવા માટે માણસે પુત્રને જન્મ આપવો જોઈએ. ત્યારે મહારાજ કહે, હે ધર્મરાજ, હું લાચાર છું. બીજી વાર લગ્ન કરીને પાપનો ભાગીદાર બનવા માંગતો નથી. હું પુત્ર વિનાનું જીવન જીવું તે સારું છે. યમરાજ કહે છે, હે વત્સ, તારો ન્યાય, પ્રેમભર્યો વ્યવહાર અને તારી પત્ની પ્રત્યેની વફાદારી જોઈને મને ખૂબ આનંદ થયો.
પણ ધર્મપાલ, એક પુરુષ ચોક્કસપણે બીજા લગ્ન કરી શકે, એમાં કોઈ પાપ નથી. જો કોઈ પુરુષની પત્ની તેના બીજા લગ્ન માટે સંમતિ આપે તો તે પુરુષ ચોક્કસપણે બીજા લગ્ન કરી શકે, એમાં કોઈ પાપ નથી. મિત્રો, શાસ્ત્રો કહે છે કે જો તેને એક પત્નીથી પુત્ર ન હોય અને તેની પત્ની તેને ફરીથી લગ્ન કરવાની મંજૂરી આપે તો તેણે ફરીથી લગ્ન કરવામાં અચકાવવું ન જોઈએ. યમરાજના આવા શબ્દો સાંભળીને મહારાજ ખૂબ જ અતિ પ્રસન્ન થઈ ગયા અને યમરાજનો આભાર માન્યો. ત્યારબાદ યમરાજ ત્યાંથી ગાયબ થઈ ગયા. મહારાજ ધર્મપાલ તેની પત્ની સુકન્યા પાસે જાય છે અને તેને ફરીથી લગ્ન કરવાની પરવાનગી માંગે છે, ત્યારે રાણી સુકન્યા તેને બીજા લગ્નની મંજૂરી આપે છે. પછી મહારાજ બીજી સ્ત્રી સાથે લગ્ન કરે છે, જેના કારણે તેમને એક સુંદર પુત્ર રતનનો મહિમા મળે છે અને બીજી બાજુ સ્વર્ગના તમામ પૂર્વજો પણ ખુશ થઈ જાય છે. મિત્રો, શાસ્ત્રો અને પુરાણોમાં કહેવામાં આવ્યું છે કે પૃથ્વી પર રહેતા માણસ જે સારા કે ખરાબ કાર્યો કરે છે તે બધા કાર્યો મૃત્યુ પછી નોંધવામાં આવે છે અને તે મુજબ તમને સજા અને પુનર્જન્મ મળે છે. ભગવાનની નજરમાં તમે જે સારા કાર્યો કરો છો તે પુણ્ય કહેવાય છે અને તમે જે ખરાબ કાર્યો કરો છો તે પાપ કહેવાય છે. પુરાણોમાં ઘણા સારા અને ખરાબ કાર્યોને પાપ કહ્યા છે. ગરુડ પુરાણ અને કઠોપનિષદમાં પણ કહેવામાં આવ્યું છે કે મૃત્યુ પછી પાપકર્મોને કારણે વ્યક્તિને વિવિધ પ્રકારના પાપોની સજા મળે છે. યમના ન્યાયમાં કોઈ પણ પાપની સજા ટાળી શકાતી નથી. મિત્રો, ગરુડ પુરાણમાં જણાવવામાં આવ્યું છે કે જેઓ પર સ્ત્રી પુરુષો સંબંધો ધરાવે છે તેમને લોખંડની ગરમ સળિયા પહેરાવવામાં આવે છે. પોતાના જ ગોત્રની સ્ત્રી સાથે સંબંધ રાખનાર પુરુષને નરકની યાતનાઓ ભોગવવી પડે છે અને લક્કડ બાઘા તરીકે જન્મ લેવો પડે છે. જે વ્યક્તિ કુંવારી અથવા અલ્પજીવી છોકરી સાથે સંભોગ કરે છે તેણે નરકની આકરી યાતનાઓ સહન કર્યા પછી અજગરના રૂપમાં જન્મ લેવો પડે છે. જે વ્યક્તિ વાસનાપૂર્ણ લાગણીઓથી પીડિત થઈને તેના ગુરુની પત્નીનો અનાદર કરે છે, આવી વ્યક્તિ વર્ષો સુધી નરકનો ત્રાસ સહન કરીને કાચંડો બની જાય છે. જે પોતાના મિત્રને દગો આપે છે અને તેની પત્ની સાથે સંબંધ રાખે છે તેને યમરાજ ગધેડાની યોનિમાં જન્મ આપે છે. પરંતુ વ્યભિચાર અને છેતરપિંડી કરતાં મોટા પાપ છે, જેની સજા આકરી છે. મહાભારતના સમયે વ્યક્તિએ આવું પાપ કર્યું હતું, પરંતુ આજકાલ ઘણા લોકો આવા પાપ કરવા લાગ્યા છે. જાણો તે પાપ શું છે અને તેની સજા શું છે. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણની નજરમાં સૌથી મોટું પાપ ભ્રૂણ હત્યા છે. મહાભારતના યુદ્ધના અંત પછી જ્યારે દ્રોણાચાર્યના પુત્ર અશ્વત્થામાએ ઉત્તરાના ગર્ભમાં ઉછરી રહેલા બાળક પરીક્ષિતને બ્રહ્માસ્ત્રનો ઉપયોગ કરીને મારી નાખ્યો ત્યારે ભગવાન શ્રીકૃષ્ણે તેની હત્યા કરી હતી.
શ્રી કૃષ્ણ સૌથી વધુ ગુસ્સે થયા હતા. મિત્રો, શ્રી કૃષ્ણએ તે સમયે જ જાહેર કર્યું હતું કે અશ્વત્થામાનું પાપ સૌથી મોટું પાપ છે, કારણ કે તેણે અજન્મેલા એક બાળકની હત્યા કરી હતી. આ પાપ માટે શ્રી કૃષ્ણએ પોતે અશ્વત્થામાને સજા કરી હતી. મિત્રો, શ્રી કૃષ્ણએ તેના માથામાંથી ચિંતામણ રત્ન છીનવી લીધું હતું. અશ્વત્થામાએ તેને શ્રાપ આપ્યો કે તે જન્મ તો જોયો છે પણ તે મૃત્યુ જોઈ શકશે નહીં, એટલે કે જ્યાં સુધી બ્રહ્માંડ છે ત્યાં સુધી તે પૃથ્વી પર જીવતો રહેશે અને કઠોર સજા નક્કી કરવામાં આવી હતી. ગરુડ પુરાણમાં કહેવાયું છે કે જે પુરુષ ગોત્રની સ્ત્રી સાથે શારીરિક સંબંધ બાંધે છે તે બીજા જન્મમાં લક્કડખોર બની જાય છે. એવું પણ કહેવાય છે કે તેનું બાળક ગોત્રની કન્યા સાથે લગ્ન કર્યા પછી જન્મે છે. માનસિક રીતે નબળા, વિકલાંગ અથવા સંપૂર્ણ રીતે અશક્ત હોય છે. ગરુડ પુરાણને સનાતન ધર્મમાં મહાપુરાણ તરીકે ઓળખવામાં આવ્યું છે. આ દ્વારા લોકોને ખરાબ કાર્યો છોડીને સારું જીવન જીવવા માટે પ્રોત્સાહિત કરવામાં આવે છે. ધર્મના માર્ગે ચાલવાનો સંદેશ આપવામાં આવ્યો છે. યોગ્ય અને ગરુડ પુરાણમાં પણ ખોટા કાર્યોનું વર્ણન કરવામાં આવ્યું છે અને તેના આધારે જણાવવામાં આવ્યું છે કે મૃત્યુ પછી વ્યક્તિને કયા પાપની શું સજા મળે છે. ગરુડ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે મૃત્યુ પછી આપણને આપણા કર્મોના આધારે સ્વર્ગ અને નરક મળશે. મિત્રો, એકવાર અર્જુને ભગવાનને પૂછ્યું, ઈચ્છા ન હોવા છતાં શા માટે કોઈ વ્યક્તિ હજી પણ પાપ કરે છે અને પાપનું પરિણામ ભોગવવા માટે ચોર્યાસી લાખ પ્રજાતિઓ નરકની જેલમાં જાય છે? ભગવાને જવાબ આપ્યો, ઈચ્છા માણસને પાપ કરાવે છે અને કામનાથી ઉત્પન્ન થતો ક્રોધ માણસને પાપ કરાવે છે અને પાપને લીધે તે દુઃખી થઈને દુઃખમાં જાય છે. મિત્રો, માણસના મનમાં, ઇન્દ્રિયો, બુદ્ધિમાં કામના વસે છે. કામના, અહંકારમાં અને સંસારમાં ઈચ્છા જ માણસની શત્રુ છે, પતનનું કારણ છે. તેને જ્ઞાનની તલવારથી વીંધવી જોઈએ. માણસના કર્મો બંધનનું કારણ બને છે, પણ એ જ ક્રિયાઓ બીજાના ભલા માટે હોય છે. જો તમે તમારા માટે કરો છો, પોતાના લાભ માટે, તમે મુક્ત બનો. તમારા માટે કરો, સ્વાર્થથી કરો, ઈચ્છાથી કરો, તો એ જ કર્મ એક બંધન છે, એક મુસીબત છે, આનંદ છે. અને જો તમે બીજા માટે કરો છો, જો તમે નિસ્વાર્થપણે કરો છો, જો તમે પ્રેમથી કરો છો, તો એ જ કર્મ મુક્તિ, સુખ, યોગનું કારણ બને છે. મિત્રો, બીજા માટે કર્મ કરવું એ યજ્ઞ છે. ગીતામાં ઘણા પ્રકારના યજ્ઞો જણાવવામાં આવ્યા છે. બીજાના હિત માટે સમય, ધન અને સંસાધનોનું રોકાણ કરવું એ દ્રવ્ય યજ્ઞ છે. ભગવાનની પ્રાપ્તિ માટે યોગ કરવો એ યોગ યજ્ઞ છે. ઇન્દ્રિયો પર નિયંત્રણ રાખવું એ સંયમ યજ્ઞ છે.
ભગવાનને સમર્પણ એ ભક્તિ યજ્ઞ છે. શરીરથી અલગ થવું, પોતાની જાતને જાણવી એ જ્ઞાનનો યજ્ઞ છે, જે બધા યજ્ઞોમાં શ્રેષ્ઠ છે મિત્રો, કારણ કે તે દરેક જણ કરી શકે છે અને તેમાં કોઈ ખર્ચ નથી. તે મુક્તિનો સીધો માર્ગ છે. સત્સંગથી પ્રાપ્ત થયેલું જ્ઞાન વિવેક આ યજ્ઞની સામગ્રી છે. શ્રદ્ધા, ઉન્નતિ, ઈચ્છા, ઇન્દ્રિયોનું નિયંત્રણ એ આ યજ્ઞના સાધનો છે. આપણે જ્ઞાનના યજ્ઞમાં આપણી ઈચ્છાઓનો ત્યાગ કરીને જીવન મુક્તિનું ફળ પ્રાપ્ત કરવાનું છે.